ગારિયાધારમાં રામનવમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં ડીજેના તાલ સાથે લોકો ભગવાન રામની ભક્તિમાં રંગાયા હતા. રામ ભક્તો દ્વારા શોભાયાત્રાના માર્ગ પર ઠંડા પીણા તેમજ વિવિધ પ્રકારના પ્રસાદ અને સેવાકીય સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રામકૃષ્ણ જન્મસ્થળ સમિતિ દ્વારા આયોજિત આ આયોજન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું.
જય શ્રી રામ, રામલલ્લાનો જન્મ દિવસ છે, રામલલ્લાનો પ્રાગટ્ય દિવસ છે, રામલલ્લાનો બર્થડે છે.
જય શ્રી રામ.
તો અને આની તૈયારી આજે એક માસથી ગારિયાધારના અમારા રામકૃષ્ણ જન્મ સમિતિ અને રામજી મંદિર સેવા ટ્રસ્ટના એક મહિનાથી જહેમત ઉઠાવે છે. અને રામજી મંદિરે આજે સવારમાં 9થી 12 રામકથા કરેલી, 12 વાગે 12:26 રામનો જન્મ કરાવેલો અને રામ પ્રાગટ્યમાં હજારોની સંખ્યામાં આજે શોભાયાત્રા નીકળે છે. બજારમાં ખૂબ ધામધૂમથી દરેક વેપારી, ડાયમંડ એસોસિએશન, ડાયમંડવાળા બધા હીરાભાઈઓ, બધા મજૂર લોકો અને અઢારે આલમથી લોકો શોભાયાત્રામાં જોડાયેલા છે. એમાં ખાસ ગૌશાળાનું બેન્ડ છે અને 9 ટ્રેક્ટરમાં સરસ મજાની કૃતિઓ કરીને રામ, સીતા, લક્ષ્મણની કૃતિઓ કરીને બજારમાં બધાને દર્શન કરાવે છે.